Valsad જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે હેમંતભાઈ કંસારા રિપીટ કરાયા. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના અધ્યક્ષસ્થાને આદરણીય ગૃહમંત્રી અમિત શાહ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાજીની વિશેષ ઉપસ્થિતિમાં કેન્દ્રીય પાર્લામેન્ટની બેઠક દિલ્હી ખાતે યોજાઈ, જેમાં ગુજરાતના 33 જિલ્લાઓમાં જિલ્લા પ્રમુખ સહિત 8 મહાનગરોના પ્રમુખ પદ માટે જિલ્લાઓ, મહાનગરોમાંથી ઉમેદવારી કરનાર તમામ નામો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે વરણી માટે જિલ્લાના ક્લસ્ટર પ્રભારી જશવંતસિંહ ભાભોર, જિલ્લા ચૂંટણી અધિકારી રાજેશભાઈ દેસાઈ, ભાજપ જિલ્લા સહ ચૂંટણી અધિકારી જીતેશભાઈ પટેલ, ગણેશભાઈ બિરારીની વિશેષ ઉપસ્થિતિમાં વલસાડ સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજ હોલ ખાતે વલસાડ જિલ્લા પ્રમુખની જાહેરાત કરવામાં આવી, જેમાં વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે હેમંતભાઈ કંસારાને રિપીટ કરવામાં આવ્યા છે. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ પદે હેમંતભાઈ ફરી નિયુક્તને લઈ લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.